ખરેખર આ ડોહો માળા ફેરવે રોમની, પણ પથારી ફેરવે છે આખા ગોમની. મારી એક ને એક કાળી કૂતરીની સોગન બધું ખોટું કહેતો હોય તો. વળી પાછું ચારનું ચાલુ કર્યું આ ભુવાપણીનું. અલ્યા ભાઈ, આ તો અમારે બકરું કાઢતા ઊંટિયું મોય પેઈ ગયું તું કે હીરું બુડાવું બહાર કાઢતો હતો. અચે નીકળી ગયું આ ઊંટિયું? અલ્યા પણ બુડા, આ તો અમારી હાથ પેઢીએથી પેઈ ગયેલું છે, તો પછી મારે એકલાથી થોડું નીકળે કોઈ. ચમસો કો હોફણજી. અલ્યા વેરસીજી, હોફણજી ને મોપતારજી કો બુડું મોપતારજી, મારું નામ મોપતારજી છે, હોફણજી નથી. અહીં મોપતારજી કો ચમસો કો મોપતારજી, તમે તો બુડું ઘણા દાડે એમ કા પધરામણી કરી કો. અલ્યા ભાઈ, તમારી મેં વાત હોભળી હતી, તો પછી તો મારે એમ કે તમારા ઘરે આવવું પડે કે? અલ્યા પણ ગલાબજી, અમારા ઘરે ભૂડું કોઈ બીના તો બની નથી, તો પછી તમે વાત છે નહીં હોભળી ભૂડું? નક્કી આ વેરસીને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરવો પડશે. મારી એક ને કાળી કૂતરી ના હમ બધું ખોટું બોલતો હોય તો. ભાઈ, આમાં કેવું છે ખબર તમસીજી, કે અત્યારે તો જોઈ જોઈને હેડવું પડે, નકે કિસ્મત આડું પોજડું અને માર ખવડાવે બે વરાનું છોકરું. ડાયલોગ એ ખોટો મારે વહુનો તેમાંથી. અલ્યા વેરસીજી, ઈ વાત છોડો તમે, આ ખેતરમાં એમ કે બાજરી પાચીને ઊભી છે, તો પછી એને વાઢવાની નહીં કે શું? અલ્યા વાઢવાની ને એટલે ભૂડું રાધોજી, તમે કહેવા શું માંગો છો? બાજરી તો અમારે એમ કે વાઢવાની જ છે કે અમે નહીં વાઢકીયો તમારો બા વાઢવા આવશે? રાધુજી, તો પછી ભૂડું એમ કે એને વાઢવાનું ચાલુ કરો વેરસીજી, એમાં કે મુહૂર્ત કઢાવવાનું છે? અલ્યા શંકરજી, તમે તો ભૂડું ચીવી વાત કરો છો. બાજરી વાઢવામાં થોડો કોઈ મુહૂર્ત જોવાના હોય, ઈ તો લગ્નમાં કે કોઈ સારો અવસર આપણે લઈને બેઠા હોય, કોઈ હવન ભવન છે, કોઈ માતાજીનો અવસર છે, એમાં કદાચ એમ કે જોઘડીએ કે મુહૂર્ત જોવરાવાના હોય. આ બાજરી થોડો ભૂડું કોઈ મુહૂર્ત જોવરાવાના હોય. શંકરજી, તમે તો ભૂડું ચીવી વાત કરો છો કે મુહૂર્ત જોવરાવાનું છે, એમાં ભૂડું મુહૂર્ત જોવરાવાના ના હોય પૂછું. નક્કી આ વેરસી બાજરી ઉલાડતા ઉલાડતા મને ઉજળાવે, મારી એક ને કાળી કૂતરી ના હમ બધું ખોટું કહેતો હોય તો. તો પછી હું શું કહું વેરસીજી કે જુઓ, હવે ખેતરમાં બાજરી પાચીને ઊભી છે બરોબર, તો પછી એમ કે એને વાઢવી તો પડશે કે, તો પછી એમ કે કાલે વાઢવાનું ચાલુ કરો ભૂડું. અલ્યા પણ ભૂડું જીવનજી, કાલની વાત ચોય કરો તમે, અમાર તો એમ કે અત્યારે તેને ઉલાડી મેલવી હતી, પણ આમાં કેવું છે તમને ખબર છે કે આપણે ઓલા રાકેશભાઈ નહીં રે આપણે પાડોશી, એને ભૂડું મેં મજૂર કરવા મેલ્યા હતા કાલે હોજે, બરોબર? અતે હજી મને કોઈ એની ફોને ના કર્યો, કોઈ એમ કે ઓય અહીં કોઈ જવાબે નહીં આલ્યો. અતે મારે એને પૂછવું પડશે કે રાકેશભાઈ આપણે મજૂરોનું શું કર્યું, બરોબર? હું એને પૂછી લઉં એટલે આપણે કાલે કેમ બાજરી વાઢવાનું કોઈ ચાલુ કઈ ના કરું ભૂડું. તો પણ વેરસીજી પૂછી લો કે ચિયો તમારો બા ના પાડે છે પૂછવાની તમને? અલ્યા ગફુરજી, તમે તો પૂરી ચેવી વાત કરો છો, મારો બા થોડી ના પાડે. મારો બા તો એમ કે પચીસ વર્ષ પહેલા મોહણી એમ જતો રહ્યો છે, એ થોડી મને કોઈ ના પાડવા આવે. તમે શાંતિ રાખો, હું રાકેશભાઈ પૂછું પૂછી લ્યો કે આપણે મજૂરોનું શું કર્યું, બરોબર? અલ્યા હું શું કહું રાકેશભાઈ, આપણે ઓલા મજૂરોનું મેં તમને કીધું તું બાજરી ઉલાડવાનું, તો પછી મજૂરોને તમે શું કર્યું ભૂડુકું? ઓ શું વાત કરો ભૂડું, એટલે દેતા પૈસે એમ કે મજૂર મળતા નથી એમ ને? એટલે રાકેશભાઈ દેતા પૈસે મળતા નથી કે પછી તમારા કીધે કોઈ આબા માંગતું નથી? અને જો રાકેશભાઈ એવું કોઈ હોય તમને ભૂડું શરમ આવતી હોય તો હું કાલે પૂછું વહેલો આવું, બોલો આવું વહેલો? હા તો હું વહેલો આવું, બરોબર. અને કાલે તો ભૂડું હું એમ કે ટોલા વાળું ટ્રેક્ટર લઈને જ આવું, જેટલા પણ એમ કે ગામમાં મજૂર હોય ને એને હતોળને ઉપાડી ઉપાડીને ટોલામાં પસાડું. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો ભલે પચીસ વીસ પચીસ રૂપિયા વજ આલવા પડે, બરોબર, એનો મને કોઈ વાંધો નહીં. પણ અમારે શું કે આ ભોડાળજી રહ્યા ને એને બાજરીની ઉતાવળ છે, બરોબર? એટલે બાજરી તો એમ કે વાઢવી પડશે, શું કે પછી આગળ વરસાદ પડે કે એટલે પલાળીને એમ કે નાશ મેલે, એના કરતા એમ કે વાયુ છે તો વાઢીને તો એમ કે આપણે એને હાલવું પડે ને. તો હું શું કહું જણાજી, હું આપણે કાલે હું મજૂર લેવા જઉં ગામમાં ટ્રેક્ટર લઈને, બરોબર? ટ્રેક્ટર કુ કાલનો દાડી આલજો મને ટોલા ઉધું, આ તે મજૂરોને હતોળને ઉપાડી ઉપાડી મારી માની સોગન બધું ટોલા ના પસાડું તો ભલે વી પચીસ વજ આલવા છે આપણે, બરોબર? પણ મજૂર કાલ લાવશે હો. અલ્યા પણ ભૂડું વેરસીજી, આ તમે એમ કે મારી પંદર વર્ષથી જમીન વાવો છો, બરોબર? અને આજના દાડા સુધી મેં તમને કોઈ દાડો ટ્રેક્ટરની ના પાડી નથી. અને તમે ગમે તારે એમ કે મારા ઘરે આવો તો ટ્રેક્ટરનો શેલો મારી અને લઈને હેડી જશો, મને પૂછવાય કુ રહેતા નથી. તો ભૂડું કાલે શું લ્યા હું તમને ટ્રેક્ટરની ના પાડું, લઈ દાદુ તમે તાર પૂછું. આપણે એમ કે આપણું કામ થતું હોય ને બાજરી આપણી વઢાતી હોય તો હું શું લ્યા તમને ના પાડું? કોણ ચો આપણા ભાઈ ભાઈ ભરભારા ક્ષેત્રમાં કોઈ આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે, આપણા ઘરના ક્ષેત્રમાં જવાનું છે કે લઈ જાજો કાલે કો. હવે પણ ભૂડું તમે ખોટી ચિંતા કરો છો, કુસુ ચિંતા કરવાની જરૂર નહીં, બરોબર? બાજરી તો કાલે અમે ઉલાડી જ મેલવાના છો, કીધું જ ખરી કુ ટ્રેક્ટર ભરીને મજૂર લાવવા છે, બરોબર? પણ મારી પાસે ભૂડું કુશું દાંતરડા નથી, દાંતરડા રાકેશ ભાઈ અરે કકરાવા આલ્યા હતા, બરોબર? અતે હું પૂછી લઉં કુ દાંતરડાનું આપણે શું કર્યું કુ? હું શું કુ રાકેશભાઈ, ઓલા દાંતરડા તમારે પચીસ જેવા મેં કકરાવા આલ્યા હતા કાલે, પછી એનું શું કર્યું તમે? ભૂડું લાયા કે ના લાયા? નથી લાયા એટલે ભૂડું તમે રાકેશભાઈ વાત કેવી કરો છો? દાંતરડા વગર શું અમારે મો બાજરી માળો ઉઠવાનું?
હા.
વાલા ભૂડું રાકેશભાઈ, તમે તો કેવી વાત કરો છો, દરેક વાત એમ કે હા હા જ કરો છો, કોઈ વાત ના તો ભૂડું પાડતા નથી. પણ હું શું કહું રાકેશભાઈ, તો તમારે ભૂડું મેં એમ કે દાંતડા કકડા વાલ્યા એના હારે હારે એમ કે હજાર રૂપિયા આલ્યા હતા, બરોબર? તો પછી એ પૈસાનું શું કર્યું કુ?
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ, તમે તો કેવી વાત કરો છો, આ પૈસા મેં તમને એમ કે દાંતડા કકરાવા આલ્યા હતા, કોઈ પીવા હારું નતા આલ્યા, બરોબર? અને હું શું કહું તમને, તમારે ભૂડું દારૂ પીવો પડ્યો?
મારી જાનુની યાદમાં દારૂ રે પીધો.
અલ્યા જાનુજી, તમારી ભૂડું તેલ લેવા, મેં તમને દાંતડા કકરાવા પૈસા આલ્યા હતા, દારૂ પીવા કોઈ પૈસા નતા આલ્યા. ભૂડું તમે તો ચી વાત કરો છો, દરેક વખતે એમ કે તમે પૈસા મૂકો એમ કે હારે આલું, ઈ વખતે કોક ને કોક તમે એમ કે ગોટાળા કરો છો ને પીવાનું ચાલુ કરો, મારા પૈસા તમે મુહૂર્ત કરો ભૂડું, મારા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. અલ્યા તમે ખોટું બોલો કે પછી હાસું બોલો, હું શું કહું વેરસીજી, તમે ભૂડું હતા ને અત્યારે પાટણ ઉપડો, બરોબર? અને વી નવા દાંતડા લાવો, નકે કાલે પછી શું પાવડે બાજરી વાળશો? અલ્યા ખેમાજી, હું ભૂડું કોઈ ગોડો નથી, પાવડે કઈ તો કોઈ બાજરી વઢાતી છે, અને કેટલા બધા પાવડા લાવું તાર બાજરી વઢાઈ રે, અને પાવડે ભૂડું એમ કે બાજરી વઢાય જ નહીં. તમે ટેન્શન મત લ્યો, બરોબર? હું હતા ને અત્યારે ગમે પાટણ મેલું છું અને નવા પેટી પેક પડીકા પેક એમ કહું છું દાંતડ મગાવું, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. આ દાંતડ તો ખૂબ ભૂડું જોઈશે જ કે મજૂરે હેરથા આવશે તો દાંતડે હેરથા જોઈશે, અને દાંતડ તો લાભ જ પડી ભાઈ, કેમ કે વરવુજી પછી એમ કે કોક પાસે ભીખ માગે નકમ પડે, બરોબર? એટલે દાંતડ તો આપણે નવા લાભ જ પડશે. અને હું શું કહું, હું પૈસા મારા પાસે હવે છે નહીં, બરોબર? કુ પાંચસો હજાર જેવા પડ્યા હતા કે તે રાકેશભાઈ ના દીધા, તે રાકેશભાઈએ તો મારા ઉડશે એમ કે ઠઠાઈ દીધું, બરોબર, હજારે હજારનું. એટલે પછી હવે કુ થોડા ઘણા પૈસા આવજો, એટલે આપણે કુ નવા દાંતડા આવશે ને કે પછી શું કે પૈસા મારા જોડે છે નહીં, બરોબર? પૈસા પડ્યા છે પણ માપ ના પડ્યા છે, એટલે દાંતડા ઓછા આવે કે બુડું, એટલે કુ થોડા ઘણા પૈસા આવજો, એટલે કાલે મોય કુસુમ હું પાટણ જઈને દાંતડ લઈ આવું અને આપણે પમદાર વાઢવાનું કુ ચાલુ કઈ ના કરો. હા તે પણ ભૂડું પૈસા લઈ જાજો, પૈસા મેં ચાર મેં તમને કોઈ દાડો ના પાડી છે, લઈ જાજો, કાલે વહેલા આવીને બુડાજો, બરોબર? તે પૈસા લઈ જાજો. હા તે કશો વાંધો નહીં, હું શું કું હોમજી ભાઈ, હું હોજે આવું છું પૈસા લેવા, બરોબર? અને મારે હવે એમ કે જાવું છે દુકાને સાહ લેવા, કુ સા વઘારીને થોડા ઘણી એમ કે ખાવી પડશે કે બુડું. ખરેખર આ વેરશીની આખી જિંદગી શાક હાતામજી, બરોબર? કોઈ દાડો આ ડોહા એમ કે હારી શાકભાજી લઈ અને કાઢી નથી, લોભિયાના પેટનો છે, મારી એક ને કાળી કૂતરીની સોગન બધું ખોટું બોલતો હોય તો.